સર્વ સદગ્રંથો, સર્વ સદગુરુદેવો જે તરફ લઈ જાય, ક્યાં? બોલે ભગવાનના ચરણ તરફ. એક જ તરફ આપણને ગતિ કરાવે છે બધા. એવા ભગવાનને પ્રણામ કર્યા છે અને સદ્ધર્મનું પહેલું પગથિયું આપણને સમજાવતા કહ્યું કે આપત્તિ આવે ત્યારે હરિસ્મરણ કરવું. ત્યારબાદ બીજું પગથિયું ચડાવતા સમજાવે છે કે સંપત્તિમાં સર્વદાન. સંપત્તિ આવે ત્યારે શું કરવું? બોલે સર્વદાન. છલકાઈ અને વેડફાઈ જાય એના કરતા બહેતર છે કે એનું સરખે ભાગે એની વહેંચણી કરવી. છલકાઈને વેડફાઈ જાય એના કરતા સરખે ભાગે જ્યાં જરૂર છે, જ્યાં ખરેખર જરૂર છે ત્યાં આપણે આપવું જોઈએ. જ્યાં જરૂર નથી ત્યાં આપવાથી એ તો કેવલ વેડફાઈ જશે. તો સંપત્તિ તમને ભગવાને આપી છે તો એનો સદુપયોગ કરવો એ આપણી જવાબદારી છે કે આપણે ભગવાનના વિશ્વાસને જાળવીએ. કયો ભગવાનનો વિશ્વાસ? કે જરૂર કરતા વધારે આપે તો સમજવું કે આપણે એનો સદવિનિયોગ કરીશું, વહેંચીશું. જો નથી વહેંચતા તો ભગવાનનો વિશ્વાસ તૂટે છે અને એ વખતે પાછું લઈ લેતા ભગવાનને સંકોચ થતો નથી. માટે કહ્યું કે સંપત્તિ આવે ત્યારે સરખે ભાગે વહેંચવી. જે દેવ અને દાનવો વચ્ચે જે યુદ્ધ થયું ને એ યુદ્ધ શેનું હતું? મહાપ્રભુજી સમજાવતા કહે છે કે એ એક જ સંપત્તિ હતી કે જેને માટે યુદ્ધ અને સંપત્તિ શેને કહેવાય આ જગતની અંદર? સદવૃત્તિ. કઈ સંપત્તિ? કયું અમૃત જેના માટે યુદ્ધ થયું દેવ અને દાનવો વચ્ચે? સદવૃત્તિ. આપણને બધાને જો જરૂર છે આ સંસારની અંદર તો એ કેવલ આ સદવૃત્તિ રૂપી સંપત્તિની અને અમૃતની જરૂર છે. એના જેવું બીજું કોઈ અમૃત નથી. જીવનમાં યાદ રહે અને જેટલું પાલન થઈ શકે એટલું કરવું. બાકી આપણે તો મનમાં એવું છે કે ભીડ વધી ગઈ એટલે હવે લખવાની ક્યાં જરૂર છે, પણ એ તો આવે ને જાય, આપણે આપણું લખવાનું ચાલુ.
તો સદવૃત્તિ રૂપી સંપત્તિ છે, એના સિવાય બીજી કોઈ સંપત્તિને સંપત્તિ માનવામાં આવી નથી. આ સુબોધિનીજીમાં સંપત્તિના સંદર્ભમાં આચાર્ય ચરણ સ્પષ્ટતા કરે છે. જીવનનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું ને લાઈફનું, એના માટેની આ બેસ્ટ કથા છે કે જ્યાં ખપ જેની હોય તેમાં ખપી જવું, ખપમાં ખપી જવું, બસ. જીવનનો આ મોટામાં મોટો પાઠ સમુદ્ર મંથનની કથામાંથી ભગવાન આપણને પોતે પૂરો કરી અને શીખવાડે છે. અને જો એ કરીએ છે અને પછી આગળ વધીએ છે, જીવનમાં ઉતારીને જો આગળ વધીએ છે કે ખપમાં ખપી જવું, પૂરક થવું. We are not here to compete with anybody. We are here to be complete and to make others achieve their completion. પૂરક થવા માટે પૂર્ણતાની યાત્રામાં ભગવાને આપણને મોકલ્યા છે. આ પૂર્ણતાની સાધનાની અંદર પૂરક થવા ભગવાને મોકલ્યા છે.